કે તલાટી હાથે તમે નક્કી કરો સરપંચો, અઠવાડિયામાં એક દાડો સવારે દસ વાગ્યાથી હોજે છ વાગ્યા સુધી ઓફિસમાં બેહો અને જાહેરાત કરો કે પંચાયતને મને લગતું કોઈ પણ કામ હોય તો તમે ત્યાં રજૂઆત કરી શકો છો.
ના, પંચાયતનું ઉદઘાટન થઈ ગયું.
એ અરજીના રૂપમાં આવે તો લઈ લો, અરજીના રૂપમાં ના આવે તો ડાયરી રાખી લખો કે ભાઈ આની શું રજૂઆત કરીશું. એ કેટલાક કામ એમાં રાખે, આમ પેલો છે જે આપણા કાર્યક્ષેત્રમાં નથી આવતા પણ છતાં એને હોભળો, એ સંભળાવવા આવશે તો બહુ એનો રજૂઆત કરતા નહીં આવડે, તે ટૂંકારો આવશે, એના સિવાય બીજું કોઈ કથાવર નથી. હા, કહી દઉં તમને, બરાબર. એટલે એની સહન કરવું જ પડે, કારણ કે તમે મોભ બન્યા છો એટલે એને તો શીલા તો ઠોકાવા ઠોકાવાના જ છે. એટલે એ સહન કરવાની તૈયારી રાખો તો તમને કયું કામ ગામમાં લોકોની માગણી છે એનો ખ્યાલ આવશે, અને ખ્યાલ આવશે તો કોમ કરવા કરવા માંડશો એટલે કોમ કોમને શીખવશે. આપણે પેલા પેલા હોળ હાંકતા હોળ કોઈ બધા સાહેબ કોઈ નાના ટકાથી શીખતા તો બરાબર સાહડો કરતા તેમ કદી ઓમે થઈ જતો ઓમે થઈ જતો બરાબર. પછી પેલો હોશિયાર હોય તો એ અમુક તો એવો સાહડો નાખે તો આપણને એમ લાગે કે મને તો દોરી બોધી ના સાહડો નાખે. આ બધું એવું જ કામ છે, એ ખેતીનું કામ હતું, આ જાહેર જીવનનું પ્રજાના પ્રતિનિધિનું કામ છે. તો આ કામ તમે કરો, આ વિસ્તારના એક એક પંચાયતો આ કામ કરે એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે, અને પ્રયત્ન કરશો એવી હું આપણે પાસેથી અપેક્ષા રાખું. જો મેં તમારી પાસે રજા માગી કે ભાઈ તમારા સામાજિક પ્રસંગમાં ના આવી તો તમે મને માફ કરજો. કેમ ઓફિસમાં ના બેહું ને તો પ્રશ્ન ઉકેલાય નહીં, અને પ્રશ્ન ના ઉકેલાય તો હું જેટલી વખત હું આવું એટલી વખત એનો પ્રશ્ન સામે આવે, અને મારે એમ જ કહેવું પડે હા કરશે, હો હા કરશે, એવું જ કહેવું પડે, બરાબર છે. બાકી ત્યાં બેહો તો જ્યાં ચાહે ત્યાં બેસીને ફોન તો તમને જાહેર જીવનમાં તમે કોઈ પણ જગ્યાએ પાછા નહીં પડો, અને એ કામ તમે સૌ કરો એવી અપેક્ષા રાખું છું. અને તમને જે વાત મારે કરવાની છે એટલી જ છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો અત્યારે પાણીના ભૂગર્ભના જળને કેવી રીતે ટકાવવા એનો આપણે સામનો કરી રહ્યા છીએ. પાણી હતા દસ ને પંદર ફૂટ એટલે હતા ને, અને અત્યારે અગિયારસો, છેલ્લા અગિયારસો પહોંચ્યા, કેટલા પહોંચ્યા? બારસો એ પહોંચ્યા, બરાબર. અને કેટલાક વિસ્તારમાં હોય દેવશ્રી આ બાજુ જોઈએ તો અહીંયા બારસો એ છે જ, બરાબર. એટલે એક અભ્યાસ જે આવ્યો છે એવો છે કે ચૌદસો ફૂટ પછીનું પાણી પીવા લાયક નથી. એટલે આપણા બધા માટે ગંભીર પ્રશ્ન છે, ગંભીરતાથી આને વિચારવું પડે. અને એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું કે પાણી આપણે એક મગજમાં, આપણા મગજમાં રહે કે પાણી એ કારખાનામાં પેદા થઈ શકતું નથી, નકર તો આપણે સરકારને ક્યાંક ગોમ ગોમ કારખાના નાખવો પડે આના પ્રશ્ન ઉપર. પણ પાણી એ કુદરતી છે, બીજું, નર્મદા મુખ્ય કેનાલ અને નર્મદા ડેમથી આપણો આ ભાગ ઉગમણો અને ઊંચાણમાં છે, એટલે ડાયરેક્ટ નહેર લાવવી પણ હોય શક્ય નથી. અને જે નર્મદાનું પાણી આપણા આપણા મીટ મળીને બેઠા છે અને આપણા ગામના બધા તળાવોમાં પહોંચવાનું છે આગામી સમયની અંદર, એનું કામ શરૂ થઈ ગયું છે. પણ એ એ પાણી, નર્મદાનું પાણી પણ છેવટે પાણી છે વરસાદ. મધ્યપ્રદેશમાં અમરકંટકની અંદર વધારે વરસાદ થાય એટલે એ નર્મદા નદીનું રૂપ ધારણ કરે. એ નવા ગામ આગળ આપણે સરદાર સરોવર ડેમ બનાવ્યો અને એમાં મુખ્ય કેનાલ દ્વારા આપણે અહીંથી પાઇપલાઇનમાં આવવાનું. એ પાણી પણ વરસાદનું છે. વરસાદ અનિયમિત થયો છે, વાયુ પરિવર્તન થયું છે. એનું કારણ શું છે કે આપણા વૃક્ષો ઓછા થતા જાય છે, વાહન વધતા જાય છે, ઉદ્યોગો વધતા જાય છે, એટલે પર્યાવરણ અસંતુલિત થયું છે, જેને વાયુ પરિવર્તન કહે છે, અંગ્રેજીમાં ક્લાઇમેટ ચેન્જ કહે છે. એ વાયુ પરિવર્તનના કારણે વરસાદ અનિયમિત થયો છે. જ્યાં વરસ છે અહીંયા જગા હવે ચો જાઉં એવું થાય, ને વરે અહીંયા તારે થાય, હવે ચો જાઉં. આ એટલે આને વરે ઉનાળે વરે, વરહાળે વરે, શિયાળે વરે. આ તો આપણે જોઈએ છે ડીસા પેલી બાજુ તળાવ ભરે છે, હજી આપણે તળાવ ભરાણા નથી. આપણા જિલ્લાની વાત કરું છું, આ અત્યારે આપણા જે ચાલુ છે, એટલે આ વરસાદનું પાણી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે થયા એ વખતે તમા મારે તમને છે વીસ વર્ષ પહેલાની વાત કરવી છે. એ મુખ્યમંત્રી થયા ત્યારે આપણે ઉત્તર ગુજરાતની સૌથી મોટી સમસ્યા વીજળીની હતી. આપણે રોજ ડીપીઓ બળી જાય, પેલા લંગડીયા નાખા, બુસ્ટર ચલાવવાનું, વળી બુસ્ટર દિશા ના મળે, મહેસાણા જાય, વોલ્ટેજ ના આવે, આ બધું એ વખતે મુખ્ય સમસ્યા વીજળીની હતી. એ વીજળીની સમસ્યા ઉકેલાણી કેવી રીતે ઉકેલાણી? મોદી સાહેબે કીધું કે વીજળી કરકસરથી વાપરો, વીજળીનો જરૂર પૂરતો ઉપયોગ કરો. અને એની સાથે સાથે એમણે જે કુદરતી રીતે જે વીજળી ઉત્પન્ન થતી હતી એ પવન આધારિત વીજળી ઉત્પન્ન કરી, જળ વિદ્યુત પેદા કરી અને ખાસ કરીને સૂર્ય કિરણો, જે સૌર ઉર્જા જેને કહેવાય છે, આ સૂર્યના કિરણો આધારિત વીજળી ઉત્પન્ન કરી અને આ વીજળીનો પ્રશ્ન ઉકેલી દીધો. પાણીનો પ્રશ્ન જો આપણે ઉકેલવો હોય તો કુદરતી જે પાણી મળે છે એનો પૂરો ઉપયોગ કરવો પડે અને પાણી બચાવવું પડે. જે પાણી છે એને તો આપણે પેલો વેડફીએ છીએ, બગાડીએ છીએ. કોઈ એમ કહે કે આ તો કાલે પાયું છે ને ફેર શું કરો પાણી બગાડે છે, કે તારા બાનું શું જાય છે? પણ જાય છે છે કે નહીં? હું પાણી એ જે ભૂગર્ભમાંથી જે પાણી છે એ આપણા બધાને બધા ભેગું પાણી છે, અને એ પાણી ઓછું થાય છે એટલે પેટ બળે છે. એટલે મારી આપને વિનંતી છે કે પાણીને આપણે બિનજરૂરી બગાડ અટકાવવો પડશે, નહીં તો સરકાર વ્યવસ્થા કરે અને આપણે બગાડે જશે તો મેળ આવવાનો નથી. વરસાદનું જેટલું પાણી પડે છે એ પાણી આપણે કો હંગરવું પડે. ટોકો બનાવીને તમે પીવા માટે હંગરી શકો છો. મેં ગયા મારે ત્યાં દિયોદર હું રહું છું, ઓગણે મેં ટોકો બનાવી તો ફરમાં ભર્યા હતા બે બે ગાડી ફરમાં દસ ફૂટના, બરાબર. પેલો હોકડો ફરમાં આવે ને એ ફરમાં ભર્યા હતા ને બધા બધા કે તમે મઘાનું પાણી હંગર મઘાનું પાણી હંગર્યું તો અમે તારથી પીવું તો હજી સુધી ખાલી નથી થયું, ફેર મઘા આવશે ત્યાં સુધી પેલું આ થઈ શકે છે. એક તો એટલું પાણી આપણે એક તો શું છે શરીર સારું રહે, પાલર પાણી હોય તો હાડકાના રોગ ના થાય, અને બીજું એટલું પાણી ભૂગર્ભમાંથી ઓછું ખેંચાય તો એ એટલી બચત રહે. આ ભૂગર્ભની અંદર બેલેન્સ રહેવાનું છે, હું બહાર ગાઢશો તો તો રહેવાનું તો ઉડી જવાનું છે. એટલે પાણીને વરસાદના પાણીને કો હંગરવું પડે. અને આપણા સૌથી વધારે આપણા વિસ્તારમાં જે ફેલ થયેલા ખેતરે ખેતરે બબે ત્રણ બોર પડ્યા છે, ભલે તમે યાદી યાદી એમાં ઓછા છે, પણ હું એવું માનું છું કે હું સો બસો બોર તો પડ્યા છે ફેલ થયા. આ ફેલ થયેલા બોરોની અંદર જો આપણે જ્યાં પાણી ભેગું થાય છે એમાં ભાઈ ભોંયમાં પાઇપલાઇન નાખી અને બોરની જોડે ચેમ્બર બનાવીને આકરું પાણી કરીને ચોખ્ખું પાણી કરીને આપણા બોરની અંદર જો વાળીએ તો આ સમસ્યા કાયમી મટી શકે એમ છે. નહીં તો આજે તો આપણે નર્મદા સામે મીટ માંડીને બેઠા છે, પણ જો બનાસની જે દશા થઈ એ કોક દાડો નર્મદાની થઈ એ દાડે શું થવાનું છે મને કહો. અને એટલા માટે આને આપણે ગંભીરતાથી લેવું પડે. આ એકલી સરકારનો પ્રશ્ન નથી, આપણા બધાનો પ્રશ્ન છે. અને લોકો આપણે જો ધારીએ, ભગીરથજીએ તપ કર્યું તો ગંગાજી પ્રગટ કર્યા પ્રજાના કલ્યાણ માટે. એ જ ભગીરથ જે મનુષ્ય હતો એ મનુષ્ય આપણે છીએ, અને આપણે બધા ભેગા થઈએ તો આ સમસ્યાનું નિરાકરણ ના આવી શકે. દુનિયામાં કોઈ એવો પ્રશ્ન નથી, કોઈ એવી સમસ્યા નથી કે જે સમસ્યા ઉકેલવા માટે માણસ પ્રયત્ન કરે તો કોઈ પણ સમસ્યા. હાલ આ તમે બે બે વાંચન
એ કેશાભાઈ ઠાકોર છે એટલા ભૂતના અમે પાછળ આશા કરીને આયા.
તમે
પણ હાલ તો બેહો.
તો ભગીરથજીએ તપ કર્યું તો ગંગાજી પ્રગટ કર્યા. એ મનુષ્ય દેહ હતા, આપણે પણ મનુષ્ય દેહ છીએ. આપણે બધા ભેગા થઈને જો પ્રયત્ન કરીએ, માણસ જો પ્રયત્ન કરે તો દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી કે માણસના પ્રયત્ન સામે એ સમસ્યા ટકી શકે. પણ પ્રયત્ન કરવો પડે. પ્રયત્ન કરને વાલોં કી કભી હાર નહીં હોતી. જે પ્રયત્ન કરે એની કદી હાર ન થાય. એની શરત એક જ છે કે પ્રયત્ન સાચો અને સાચી દિશાનો અને પૂરો હોવો જોઈએ. નહીં તો મન ચાય ફરતું હોય ને આપણે બોર રિચાર્જ કરવા જાય તો મેળ ના આવે. કોઈ એમ કે અમારે તો થૂંબડે છે, પણ થૂંબડે હોય તો ખળાવા જમીન તો છે કે નથી? એટલું પાણી તો ભેગું થાય કે ના થાય? આ લોકોએ જેને રોડ નથી એ રોડ નવા માગી, અને જે છા છે ને એ બે બાજુ પાળા ભજી ભજીને તળાવ કરીને રોડ તોડી નાખે. જે છા છે એ હાચવે ને અને નવા માગે. હવે મને કહો, આ બધી જવાબદારીઓ આપણે સમજવી પડશે. નહીં સમજીએ તો સમસ્યા, એક સમસ્યા ઉકેલી છે બીજી સમસ્યા ઊભી થશે. અને એટલે પાણીની સમસ્યા જો આપણે બધા ભેગા થઈને ઉકેલે તો ઉકેલી શકાય એમ છે. એટલે બોર રિચાર્જ કરવા માટેનો નાના અને સીમાંત ખેડૂતો જે છે પાંચ એકરની મર્યાદામાં, એવા ખેડૂતો માટે તમે ભાઈ સરપંચો એની વહેલામાં વહેલી તકે દરખાસ્તો તૈયાર કરો.
ગ્રુપમાં આવી ગયું. ગ્રુપ લાઈવ
સરકાર એમાં સહાય પણ કરે છે.
ગ્રુપ ચાલુ છે.
આ કાયમી યોજના છે.
લિંક ખોલ દો ખાલી.
બીજું, જે તળાવમાં નર્મદાનું પાણી પહોંચવાનું છે એ તળાવ જે નીમ નથી એ તળાવ નીમ ઝડપી કરાવવાનું કરો. આમાં આપણે આપણે સરપંચ એમ કે છે કે તળાવની અમે કે ઠરાવ કરીને આલી દીધો. ઠરાવ કરીને આલવાથી પ્રશ્ન નથી પતતો. પ્રશ્ન જ્યાં સુધી ન પતે ત્યાં સુધી આપણે એ ઓફિસના ધક્કા ખાવા પડે.
ચાલુ ભલા ભાઈ, તમે આવો. હવે તો હવે
એ જવાબદારી આ લોકોએ આપણને આલી.
આયા
આપણે શેના માટે? અને ચૂંટાયેલો પ્રતિનિધિ છે કે પ્રજાના હાળીથી વધારે કોઈ નથી. હું હંમેશા કહું છું, હાળી રાખો છો ને તમે. હવે તો આપણે હાળી હવે ભાગ્ય રાખો, પણ હાળી રાખો, ભાગ્યો રાખો તો જેમ માલિક કેમ એને દોડવાનું હોય છે. નકે માલિક કેમ ના દોડો તો આખાત્રી આવે ત્યારે શું કે ભાઈ તું તારો ગોચી લેજે, હું મારો ગોચી લેજે. કે છે કે નથી? હા, તો આ એવું છે, અખાત્રી પાંચ વર્ષથી આપેલી બાર મહિને હમણાં પાંચ વર્ષથી આવે છે. એટલે એટલે અખાત્રી કાલે જ આવવાની છે અને અને આપણે હિસાબ કાલે જ આલવાનો છે એમ માનીને આપણે કામ કરવું. અને એમ માનીને જો આપણે કામ કરીશું, હું પૂરી રીતે તૈયાર છું એક એક ગામ માટે, પણ તમારા ગામની જવાબદારી તમારે લેવી પડે, બરાબર?
ફોન કર. લાઈવ ચાલુ દેખાય.
અને જ્યારે વિકાસનું ગામનું કામ હોય તો તમારે દિયોદર આવવાની જરૂર નથી. સમૂહનું કામ જ કર્યું, હું અહીં આવીશ, પણ તમારે પૂરો પ્રયત્ન કરવો પડે. જે તળાવો નીમ નથી એ તળાવો નીમ કરવાની કાર્યવાહી થાય, તળાવો ચોખ્ખા થાય, ઊંડા થાય, પાળ વ્યવસ્થિત થઈ જાય, એના પર વૃક્ષારોપણ થઈ જાય. આ કામ તો મન તો આ ગામ લોકો આમાં ટેકો આલશે. આ મંદિર છે, મહાભારતની અંદર એનો ઉલ્લેખ છે મહાભારતમાં ઉલ્લેખ એવો છે કે સૌથી વધારે પુણ્ય મળી શકે એવી જગ્યા કઈ? તો એનો જવાબ એવો હતો કે જે જગ્યાએથી સૌથી વધારે ધન ધાન્ય ઉત્પન્ન થઈ શકે એ જગ્યા સૌથી પવિત્ર, આ સૌથી પુણ્યશાળી જગ્યા. અને એટલે આ આ તળાવ છે ને, અહીંયાથી સૌથી મોટો જો પુણ્ય મળવાનું હોય તો આ તળાવના કામમાંથી મળવાનું છે. કારણ કે એમાં પશુ, પંખી, વનસ્પતિ ફાળો આપતા પણ પણ કરવું પડે, બરાબર? કરવું તો કોકના જ મોરે થવું પડે, ફાળો આપતા પણ પણ કરવું પડે, બરાબર? કરવું તો કોકના જ મોરે થવું પડશે ને. લોકો તો આ લોકો તો ઈચ્છા હતી કે થોડુંક કોક ગામને કહેજો, બરાબર છે? આપણે દરેક ગામને નમૂનેદાર ગામ બનાવવા છે. દરેક શાળાઓમાં પણ જરૂર પડે તો આપણા આચાર્યને અમને અમને હાથે પણ બેઠકો કરીએ તબક્કાવાર. ગામ શાળાઓમાં હરીફાઈ, હરીફાઈ એટલે તંદુરસ્ત હરીફાઈ, હરીફાઈ જમે કે બાળકો જોવા હોય તો આ શાળામાં આવો, એવી હરીફાઈ શિક્ષકોની અંદર જમે. સરપંચ અને બોડી અને તલાટી એ એવું કામ કરે કે જેના કારણે લોકોને એમ લાગે કે અમારે તો Agthala જવું છે, અમારે ડેરા જવું છે, અમારે શેરગર જવું, અમારે સરકારી ગોળીએ જવું છે, કે એમનું આ કામ કરવા માટે. આ રોમભાઈ લવાણાનો સરપંચ અત્યારે ગુજરાતના ત્રણ ગામો જોઈ આવ્યો હતો કે કેવી રીતે કામ છે, એનો એનો પણ અભ્યાસ અભ્યાસ થઈ શકે. આ તળાવનું કામ છે ને, જેમ આપણા આ ગુરુ મહારાજનું મંદિર છે ને, તમે વારે પર ભેગા, તળાવ પણ એક એવું જ છે કે તમે જો એને વ્યવસ્થિત બનાવો ને તો આખા ગામનું નહીં પણ આખી દુનિયાનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય. અને હું અહીં આવ્યા હોય ને જો ભરાણું હોય, ચોમાસે ભરાણું હોય કે નર્મદાના પાણી, લોકો કે હેડો અહીંયા ઓટો મારીને હેડે. આવું થાય નહીં. આ કામ જે તમને ખૂબ જસ આપે એવું છે ને એમાં મહેનત કરવાની છે. લોકો તો તૈયાર છે, જે કોઈ મદદ આપણે માગીએ એમાં તૈયાર છે ને તમે? હા, તો તો પછી કરવાનું આપણે છે. હવે જો હવે જો આપણા પાછા પડીએ તો આપણા ગરુ પાછા, ખરું કે નહીં? અને જે પાછો પડે છે એને ભગવાન પણ મદદ નથી કરતો. અને હિંમતે મરદા તો મદદે ખુદા હોય છે. સારા કામ માટે હો આપણે સાચું કામ કરવું છે, કલ્યાણ કરવું છે, આ ધરતીનું કલ્યાણ કરવું છે. તો એના માટેનો આપણે શું તૈયાર પુરુષાર્થ કરીએ. ઓગડજી ભાઈ, ઓગડજી મહારાજ અને ગુરુ મહારાજ એ આપણાને બધા એ બધા તમારા ઋણનો હું સ્વીકાર કરું છું અને ભગવાનને ગુરુજીને પ્રાર્થના કરું કે તમારો ઋણ ચૂકતે કરવાની ભગવાન આપણને તાકાત આપે, શક્તિ આપે એવી વિનંતી. નર્મદા પાઇપલાઇનનું જે તળાવોનું કામ છે, તળાવમાં પાણી પહોંચ્યું ને સરકારના નિર્ધારિત કાર્યક્રમ પ્રમાણે બે હજાર છવ્વીસના એન્ડ સુધી આખો પ્રોજેક્ટ પૂરો કરવાનો છે.
પણ એજન્સીની એવી ઈચ્છા છે કે મારે છ મહિના પહેલાં આ પ્રોજેક્ટ પૂરો કરવો છે. તો આપણી પાસે આ છ બાર મહિના જ છે. તળાવમાં જે સુધારો કરવો હોય, પાણી આવ્યા પછી તમે કોઈ કરી કહેવાના નથી. પછી તો એમ કહેશો કે પાણી લાવ, છે કે પાણી લાવો, બીજું છોડો, આ તમે ચો આ બીજી વાત લઈને આવ્યા છો. હા, એટલે એના પહેલા આપણે જે કાંઈ આ તળાવ સુધારણાનું કરવાનું છે એ કરી જ નાખવું પડે. એમાં કોઈ પણ જાતની રાહ જોયા વગર આ કરવાનું છે. એમાં લોકલ ગ્રાન્ટનો, તમારે ભાઈ તમારી નાણાપંચની ગ્રાન્ટનો, ધારાસભ્યનો ગ્રાન્ટનો, જ્યાં જ્યાં જે જરૂર જરૂર ઉપયોગ થાય એ ઉપયોગ આપણે કરીશું. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો. સાહેબ શ્રીને કોઈ રજૂઆત કરવી હોય તો કરી શકો છો. બીજું કે આપણે દરેક ખેડૂત જેમને ઉતારામાં નામ છે તમામે ખેડૂત નોંધણી કરાવવાની ફરજિયાત છે અને એની અંદર ટાઈમ લિમિટ છે, એટલે જે કોઈ આપણા ત્રીસ ટકા ખેડૂતો બાકી છે એ તમામે હવે જે બાકી રહી ગયા એ તમામે ખેડૂત નોંધણી કરાવી લેવી. જાતે મોબાઈલની એપથી પણ થાય છે અને ના આવડે તો કાળુભાઈનો સંપર્ક કરવો, પણ ફરજિયાત તમામે ઉતારામાં દસ નામ હોય તો દસેની નોંધણી કરાવવાની.
તમે હું કમાવ.
આપણે ચા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે, સૌ ચા નાસ્તો કરીને પછી છૂટા પડીશું.
અમારા સંગઠિત સરપંચ શ્રી બેરાના અને તાલુકા પ્રમુખ સાહેબ શ્રી પ્રકાશભાઈ, હાર્દિક સ્વાગત. મારા નંબર ઉપર મેસેજ કરી દો સાહેબ શ્રી, મેસેજ કરી દો. લગભગ હશે અંદર પંચોતેર સત્તર.